નમસ્કાર દર્શક મિત્રો, Tahelka NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સ્વચ્છતા હી સેવાના સંદેશો સાથે વઘઈના નિંબારપાડા ગામે નવરાત્રીનું આયોજન. સ્વચ્છતા હી સેવા અંતર્ગત ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના નિંબારપાડા ગામે સ્વચ્છતા અંગે જાગૃતતા નાગરિકોમાં કેળવાય માટે દેશના નાગરિકોને સ્વચ્છતા સંદેશ સાથે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું. નવરાત્રી પ્રારંભે મા અંબાને આદિવાસી પારંપરિક સાંસ્કૃતિક રીતરિવાજો સાથે શૃંગાર કરી પૂજા અર્ચના કરી. પ્રથમ દિવસે જ મહાઆરતીમાં હજારો ખેલૈયાઓએ આરતીનો લાભ લઈ મહાપ્રસાદનું રસપાન માણ્યું હતું. નવરાત્રીના પ્રથમ દિવસે ડાંગ જિલ્લાના બાંધકામ ખાતામાં અધ્યક્ષ ચંદરભાઈ ગાવિતે પણ પ્રથમ દિવસે આરતી, મહાપ્રસાદ અને ગરબે ઘૂમીને અંબાના આશીર્વાદ મેળવ્યા હતા. નવરાત્રીનું આયોજન આદિવાસી પરંપરા દેશમાં ચાલી રહેલ ઝુંબેશ સ્વચ્છતા હી સેવાને વેગવાન બનાવવા સંદેશો સાથે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું. બાળકો, યુવા પેઢી અને વૃદ્ધાઓ પણ હજારોની સંખ્યામાં ભક્તો ગરબે રમી ભક્તિના રંગે રંગાયેલા જોવા મળ્યા હતા, જે એક અનેરો જ ભક્તિમય વાતાવરણનું સર્જન થયેલું જોવા મળ્યું હતું. દેશમાં વધી રહેલા કોમવાદ અને જ્ઞાતિવાદના આ બંધનને ડામવા માટે અને ભારત દેશમાં વસતા વિવિધ જાતિ, ધર્મ અને પોતાના સમાજની સંસ્કૃતિને લુપ્ત થતી બચાવવા સ્વચ્છતા હી સેવા વેગવાન બને તે માટે નિંબારપાડા ગામેથી નામજોગ સંદેશો આપવાનો એક અનેરો પ્રયાસ કરવામાં આવ્યો. રિપોર્ટર રમેશ માહલા, ડાંગ.